નવરાત્રીના પ્રારંભે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન કરાયું અંબાજી મંદિરમાં વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદીના હસ્તે કરાયું ઘટ શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રી પર્વ નવરાત્રી પર્વ શરૂ થતા જ શક્તિપીઠ અંબાજીમાં અંબાના દર્શન કરવા ઉમટ્યા છે આજે અંબાજી મંદિરમાં નવરાત્રીના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન વિધિ કરી નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો નવરાત્રીના પહેલા દિવસે જ અંબાજી મંદિરમાં સ્થાપનની વિધિ કરવામાં આવી દર વર્ષે નવરાત્રીના પ્રારંભે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વે માતાજીની સભા મંડપમાં સ્થાપના કરવામાં આવી જેમાં મંદિરના વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદી અંબાજી મંદિર સ્ટાફ અને અંબાજી મંદિરના પૂજારીઓ ઉપસ્થિત રહ્યા સ્થાપન વિધિમાં સાત ધાન્યને કાંપની માટીમાં રોપવામાં આવ્યા છે માન્યતા પ્રમાણે સ્થાપન વિધિમાં તૈયાર થયેલા ધાન્યના વિકાસના આધારે આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે આજે ઘટ સ્થાપન પ્રસંગે અંબાજી મંદિરના વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદીએ જણાવ્યું હતું કે આજે નવરાત્રીના પ્રારંભે શક્તિપીઠ અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન થયું છે શાસ્ત્રોક વિધિ સાથે આજે ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે અંબાજીમાં મા શક્તિનું હૃદય બિરાજમાન છે તે માં શક્તિ સૌનું કલ્યાણ કરે તેવી આરાધના સાથે આજે મંદિરના સભા મંડપમાં ઘટ સ્થાપન વિધિ પૂર્ણ કરાઈ છે શક્તિપીઠ અંબાજી અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે આજે નવરાત્રી પર્વનો પ્રારંભ મોટી સંખ્યામાં લોકોમાં અંબાના દર્શન કરવા માટે ઉમટ્યા હતા દૂર દૂરથી નવરાત્રી નિમિત્તે આવેલા ભક્તોએ માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ભક્તોની ભીડ વચ્ચે પણ માં અંબાના શાંતિપૂર્વક દર્શન થતા ભાવીકોએ સુચારુ વ્યવસ્થા બદલ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટનો આભાર માન્યો હતો નવરાત્રી નિમિત્તે આગામી દિવસોમાં પણ અંબાજીમાં ભક્તોની ભીડ યથાવત રહેવાની છે ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભક્તોમાં અંબાના દર્શન શાંતિથી કરી શકે તે માટે તમામ તૈયારીઓ અને અપૂરતા સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે નવરાત્રી નિમિત્તે મંદિરની ભવ્ય લાઇટિંગ તેમજ શણગાર કરવામાં આવ્યો છે જય અંબે જય હું અંબિત ત્રિવેદી અમે મુંબઈથી આવેલા છીએ આ પહેલા નવરાત્રીનો લાભ લેવા હવનનો ધજાનો બધાનો લાભ લેવા અમે બધા મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદ્ભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા છીએ અમે જય અંબે આજે આસોસુદ એકમ નવરાત્રિનો પ્રારંભ નિમિત્તે મા જગતજનનીના હૃદયસ્થાન એવા શક્તિપીઠ અંબાજી ખાતે શાસ્ત્રોક્ત વિધિથી નવરાત્રિના ઘટસ્થાપનની વિધિ સંપન્ન કરવામાં આવી છે ખૂબ જ ઉત્સાહપૂર્વક માઈભક્તોએ આમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ વિધિ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવે છે સગ સર્વકલ્યાણ અર્થે સગત સગતના કલ્યાણ અર્થે મા જગદંબા સૌનું રક્ષણ કરે તેવી શક્તિ આરાધનાના પવિત્ર પર્વે સૌને જય અંબે